વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. મુખ્યમંત્રી Bhupendra Patel આગામી દિવસોમાં અમેરિકાના પ્રવાસે જઈ શકે છે. તો Bhupendra Patel અમેરિકા જશે તો મુખ્યમંત્રીનો હવાલો કોને સોંપશે તેને લઈને પણ ચર્ચા જોવા મળી રહી છે. Bhupendra Patel પોતાના પુત્રની વધુ સારવાર માટે અમેરિકા જઈ શકે છે. તો પીએમ મોદી પાસે તેઓએ એક મહિનાની રજા માંગી છે. પીએમ મોદી આજે તે અંગે ચર્ચા પણ કરી શકે છે. તો મુખ્યમંત્રી Bhupendra Patel અમેરિકાના પ્રવાસે જઈ શકે છે. ગુજરાત ભાજપમાં ઉકળતો ચરુ ચરમસીમાએ હાલ જોવા મળી રહ્યો છે. હવે આ અંગે પીએમ સાથે તેઓ ચર્ચા પણ કરી શકે છે. સી આર પાટીલ પાસે બે પદ એ પાર્ટીના એક વ્યક્તિ એક હોદ્દાના નિયમને પણ તોડે છે. તો સરકાર અને સંગઠનમાં કોઈ તાલમેલ ન હોવાથી કાર્યકરો રામ ભરોસે છે. આ સાથે જ ઋષિકેશ પટેલ અથવા કોઈ અન્યને ચાર્જ સોંપાઈ શકે છે. તો મુખ્યમંત્રી Bhupendra Patel આગામી દિવસોમાં અમેરિકાના પ્રવાસે જઈ શકે છે અને આ સાથે જ Bhupendra Patel અમેરિકા જશે તો મુખ્યમંત્રીનો હવાલો કોને સોંપશે તે લઈને ચર્ચા જોવા મળશે.